Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બાવીસમાં અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત જેમ્સ બોનોર્ડ અને સાથીઓના પર્વો ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ અશુદ્ધ આત્માને બહાર કાઢે છે. પ્રભુ આવ્યા અને અશુદ્ધ આત્મા ભાગ્યો. આપણા જીવનમાં પણ ઈસુ આવે છે અને મૃત્યુ ભાગે છે. આપણે ઈસુને આપણા જીવનમાં જે કરવું હોય તે કરવાની છૂટ આપીએ. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય ચાર, કડી એકત્રીસથી સાડત્રીસ.
ગાલીલના એક શહેર કફરનહૂમમાં તેમણે વિશ્રામવારને દિવસે લોકોને ઉપદેશ આપવા માંડ્યો. લોકો એમનો ઉપદેશ સાંભળીને ખૂબ આશ્ચર્ય પામતા, કારણ એમના શબ્દોમાં અધિકારનો રણકો હતો. સભાગૃહમાં એક માણસ એવો હતો જેને અશુદ્ધ આત્મા વળગ્યો હતો. તે મોટેથી બૂમ પાડી ઉઠ્યો.
ઓ નાસરેતના ઈસુ, તારે ને અમારે શું? તું અમારો નાશ કરવા આવ્યો છે? મને ખબર છે તું કોણ છે તે. તું પરમેશ્વરનો પરમ પવિત્ર પુરુષ છે.
ઈસુએ તેને બોલતો અટકાવીને કહ્યું.
ચૂપ રહે અને એનામાંથી બહાર નીકળ.
ત્યારે અબદૂત તે માણસને બધાના દેખતા પછાડીને તેને કશી ઈજા કર્યા વગર નીકળી ગયો. બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને એકબીજાને કહેવા લાગ્યા.
આ માણસની વાણીમાં એવું શું છે? એ અધિકાર અને સામર્થ્યપૂર્વક અશુદ્ધ આત્માઓને આજ્ઞા કરે છે ને તેઓ બહાર નીકળી જાય છે.
અને ઈસુની કીર્તિ આસપાસના એકે એક ગામે પ્રસરી ગઈ.
Sneh na Spandan, Spandan.
એક શિબિરમાં એક બહેન પોતાનો આધ્યાત્મિક અનુભવ વર્ણવતા હતા. તે વર્ષો સુધી બહારથી હસતો ચહેરો રાખીને જીવતા હતા, પણ અંદરથી સતત ભય ને ચિંતામાં જીવતા હતા. એકવાર સખત તાણ અને ઉદ્વેગની સ્થિતિમાં તે પ્રીત સંસ્કારના આરાધના ચેપલમાં ગયા. ત્યાં પ્રીત સંસ્કાર આગળ ઘૂંટણે પડતા જ રડી પડ્યા. પછી તે એટલું જ બોલ્યા, ઈસુ, મને કશી ખબર નથી પડતી, હું શું કહું, તું બધું જ જાણે છે. બસ પછી એક કલાક સુધી પ્રીત સંસ્કાર સામે મીટ માડીને બેસી રહ્યા. એમને લાગ્યું કે એમના વિચારોમાં કાંઈક જુદું જ પરિવર્તન આવી રહ્યું છે. બધું તાત્કાલિક દૂર થઈ ગયું એવું નહીં, પણ એકદમ હળવાશ લાગવા માંડી.
હવે તેમને તેમના અંધકારમય દિલમાં ઉજાસ દેખાવા લાગ્યો. હવે લાગ્યું કે હું એકલી નથી. આજના શુભ સંદેશમાં ઈસુની જે સત્તા આપણે જોઈએ છીએ તે આ બહેનના કિસ્સામાં પણ જોવા મળે છે. ઈસુ શાંતિથી તેમની હુકુમત ચલાવે છે અને ગમે તે સમસ્યાનું નિરાકરણ લાવે છે. ઈસુની હકુમત જો હુકમીની નથી, પણ મુક્તિ આપનાર છે. કફરનહૂમના લોકો ઈસુની વિદવત્તા અને સત્તાવાહી અવાજના કારણે આશ્ચર્યચકિત થઈ ગયા હતા. તે જ વેળાએ ઈસુએ જે સત્તાવાહી અવાજથી અશુદ્ધ આત્માને કાઢ્યો તેનાથી આ લોકો સાચે જ અવાક થઈ ગયા. આ લોકો જો એટલું જ સમજી શક્યા હોત કે ઈસુને તેમની સત્તા તેમના સ્વર્ગીય પિતા પાસેથી મળેલી છે, કારણ કે ઈસુ પોતે ઈશ્વર પુત્ર છે, તો તેઓ ઈસુનો ઉપદેશ અને તેમના સામર્થ્યને સંપૂર્ણ રીતે ઓળખી શક્યા હોત. આફ્રિકામાં એક મિશનરી એક ગામડામાં ગયા. ત્યાં એક માણસને વળગાડ હતો એવું લોકો કહેતા હતા અને એનાથી ડરના માર્યા દૂર જ રહેતા હતા. એ માણસ તોડફોડ કે મારામારી કરીને, બૂમોને ગાળો બોલીને લોકો સાથે ઝઘડતો રહેતો. પેલા મિશનરીએ રોજ કાંઈ પણ બોલ્યા સિવાય એની પાસે જઈને બેસવાનું અને નાની નાની પ્રાર્થના કરવાનું શરૂ કર્યું. અઠવાડિયા પછી પેલા વળગાડવાળા માણસે કહ્યું કે મારા મગજમાં જે ભયંકર મોટા અવાજ સંભળાયા કરે છે તેના કરતાં તમારા મૌનનો અવાજ ભારે છે. તે માણસ હવે શાંત થતો ગયો. ઘણીવાર ઈસુ શાંતિથી શોરબકુર સિવાય એની હાજરી માત્રથી સમસ્યાનો અંત લાવે છે. ઈસુનું શરણું સ્વીકારીને ઈસુને આપણા જીવનના સુકાની બનાવી દઈએ તો આપણે ચિંતામુક્ત થઈ જઈએ, એ બાબતે કોઈ શંકા હોઈ શકે ખરી? આપણે એ જોવાનું છે કે આપણા જીવનમાં આપણે ક્યાં ક્યાં ઈસુનો અવાજ સાંભળતા નથી. ઈસુની વાણી આપણને ડરાવવા માટે નહીં, પણ આપણને દિલાસો આપવા અને મુક્તિનો અનુભવ કરવા માટે છે.
હે પ્રભુ, સૌ સાંભળો અવાણી મસીહા તણી જુબાની. સૌ સાંભળો અવાણી મસીહા તણી જુબાની. સૌ સાંભળો અવાણી મસીહા તણી જુબાની. સૌ સાંભળો અવાણી મસીહા તણી જુબાની.
અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે. અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે.
અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે.
અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે. અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે. અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે.
દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે.
દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે. વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે.
વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે.
વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે. વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે. વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે.
દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે. દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે.
દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે.
દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે. દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે. દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે.
દિલ સાફ જે જનોના દીદાર ઈશ ન પામે.
દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે.
ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે.
ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે.
પ્રભુ.